મેયર ચાર્જ સંભાળે પહેલા જ વિવાદ બન્યો છે. વિવાદ વચ્ચે રીટાબેન પટેલે મેયર તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. કોર્પોરેશને પોલીસને બોલાવવાની ફરજ પડી છે. કોંગ્રેસના કોર્પોરેટર અને પોલીસ વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ. મનપા કમિશનરે કાયદાકીય નિષ્ણાંતની સલાહ લીધી છે. તો ભાજપના મેયર વિરુદ્ધ કોંગ્રેસની રજૂઆત કે સામાન્ય સભામાં પ્રક્રિયા કરવી જ પડે. કોંગ્રેસે આ પ્રકારની રજૂઆત કરી. આજે ડેપ્યુટી કમિશનરને મળ્યા હતા, પરંતુ એ પહેલા જ રીટાબેન પટેલે ચાર્જ સંભાળી લીધો છે. ચાર્જ સંભાળતા અહીં મનપા કચેરીમાં હોહા થઈ ગઈ હતી, હોબાળો થયો હતો, જેને પગલે કોર્પોરેશને પોલીસને બોલાવી. કોંગ્રેસના કોર્પોરેટર્સ અને પોલીસ પણ એક સમયે આમને સામને આવી ગયા હતા. બંને વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી. સમગ્ર મામલે પરિસ્થિતિ થાળે પાડવાનો પોલીસ પ્રયાસ કરી રહી છે. ગાંધીનગરના મેયરનો આ સમગ્ર મામલો છે. રીટાબેન પટેલે ચાર્જ સંભાળી લીધો છે વિવાદ વચ્ચે, ત્યારે કોર્પોરેશને પોલીસ બોલાવી છે. કોંગ્રેસના કોર્પોરેટર અને પોલીસ વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ. મનપા કમિશનરે કાયદાકીય નિષ્ણાંતની સલાહ લીધી છે અને ભાજપના મેયર વિરુદ્ધ કોંગ્રેસે જે રજૂઆત કરી છે તેના વિશે તેમણે સલાહ લીધી છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસે રજૂઆત કરી છે કે સામાન્ય સભામાં પ્રક્રિયા કરવી જ પડે અને તે બાદ જ મેયર તરીકે ચાર્જ કોઈ પણ સંભાળી શકે છે. ત્યારે રીટાબેન પટેલે જ્યારે આજે ચાર્જ સંભાળ્યો છે ત્યારે કોંગ્રેસે આ જ મામલે મનપામાં હોબાળો થયો છે. આ વિશે વધુ વાત કરવા ગાંધીનગરથી જોડાયા છે સંવાદદાતા હિતલ પારેખ. હિતલ, જે સમગ્ર મામલો છે, મેયર રીટાબેન પટેલે ચાર્જ સંભાળી લીધો છે, મનપા કચેરીમાં ક્યાંક ને ક્યાંક હોબાળો છે, શું છે હાલની પરિસ્થિતિ?
ચોક્કસ મિહિર, એવું કહી શકાય. હું કેમેરામેનને પહેલાં તો કહીશ કે મેયરની જે ચેમ્બર છે એના દ્રશ્યો આપને બતાવે. જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે મેયરે ચાર્જ સંભાળ્યા બાદ થઈ છે. ગાંધીનગરના પ્રથમ નાગરિક છે તેઓ હવે, અને સ્વાભાવિક છે કે તેમના ટેકેદારો અને અત્યારે ખાસ કરીને લોકસભાની ચૂંટણી હોવાના કારણે લોકોની
તો કોર્પોરેશને પોલીસને બોલાવવાની ફરજ પડી છે. મનપાના મેયર તરીકે, ગાંધીનગર મનપાના મેયર તરીકે રીટાબેન પટેલે ચાર્જ સંભાળી લીધો છે. વિવાદ થયો અને વિવાદ બાદ તેમણે ચાર્જ સંભાળી લીધો છે અને આ જ ચાર્જ સંભાળવાના મામલે જ કોંગ્રેસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ડેપ્યુટી કમિશનરને તેમણે રજૂઆત કરી હતી કે સામાન્ય સભામાં પ્રક્રિયા કરવી પડે.
નગરની મહાનગરપાલિકાની ચૂંટણી ધનતેરસના દિવસે જે થઈ ગઈ હતી, પણ એનો ચુકાદો હાઈકોર્ટમાં ગયો હતો. એ આજે અમને ક્લીન ચીટ મળી ગઈ છે. જ્યારે અમે મેયર અને ડેપ્યુટી મેયર બધાની હાજરીમાં અમારી ટીમ સાથે, અધિકારીઓ સાથે આજે ચાર્જ સંભાળી રહ્યા છીએ, એનો અમે આજે ઉલ્લાસ અનુભવીએ છીએ.
સામાન્ય સભામાં પ્રક્રિયા કરવી જ પડે, આ માંગ સાથે કોંગ્રેસના કોર્પોરેટર્સ આજે ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. હિતલ પારેખ ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, જે રીતે સમગ્ર મામલો બન્યો છે, રીટા પટેલ ચાર્જ સંભાળે એ પહેલા જ કોંગ્રેસના કોર્પોરેટર રજૂઆત કરવા પહોંચ્યા અને ત્યારબાદ હોબાળો થયો, શું છે સમગ્ર પરિસ્થિતિ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રીટાબેન મેયર તરીકે પેલા કોંગ્રેસના કોર્પોરેટરોએ કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી. ત્યાં સુધી સામાન્ય સભામાં નવા મેયર તરીકે તેમની ચૂંટણી જે થઈ છે એનું પરિણામ જાહેર ન કરવામાં આવે ત્યાં સુધી ચાર્જ ન સંભાળી શકે. પણ આ બધા વિવાદોની વચ્ચે આખરે રીટાબેને નવા મેયર તરીકેનો ચાર્જ સંભાળી લીધો છે. ડેપ્યુટી મેયર તરીકે નાજા ગાંગરે પણ ચાર્જ સંભાળી લીધો છે. એટલે વિવાદો વચ્ચે અને જે ભાજપ અને કોંગ્રેસની ખેંચાણ વચ્ચે નવા મેયર તરીકે તેમણે ચાર્જ સંભાળી લીધો છે. અત્યારે મોટી સંખ્યામાં જે પ્રકારે ટેકેદારો, મેયરના ટેકેદારો આવ્યા છે અને સ્વાભાવિક છે કે આ મુદ્દો પણ હવે કાયદાકીય ગૂંચમાં જશે અને કોંગ્રેસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તેઓ કમિશનરના જે વર્તન છે એની સામે કોર્ટમાં અપીલ કરશે. જી.
હિતલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો આ ગાંધીનગર મહાનગરપાલિકાનો સમગ્ર મામલો છે. વિવાદની વચ્ચે મેયર રીટા પટેલે ચાર્જ સંભાળ્યો.
એ વિરોધ પક્ષ છે, એમને કોઈને કોઈ બાને એ વિરોધ કરવાના જ છે, પણ અમે જે પણ કર્યું છે હાઈકોર્ટના, કમિશનરના બધાની પરમિશન લઈને જ કર્યું છે. અમે ક્યાંય કોઈ ખોટું પગલું ભર્યું જ નથી અને આજે અમે બધાની પરમિશન લીધા પછી જ આજે આ ચાર્જ સંભાળ્યો છે અને કોઈ બી સામાન્ય સભા પણ અમે કમિશનરની અને હાઈકોર્ટની પરમિશન લઈને.